નમસ્કાર, પ્રણામ દોસ્તો, સ્વાગત છે આપ સૌનું આ યુટ્યુબ ચેનલમાં. દોસ્તો, આજનો વિડીયો જે લોકો હંમેશા દુઃખી રહેતા હોય છે, જે લોકો હંમેશા અશાંત રહેતા હોય છે, જે લોકો બેચેન રહે છે, એ લોકો તેમનું આ દુઃખ કેવી રીતે દૂર કરી શકે એના વિશે છે. તો દોસ્તો, મારી વિનંતી છે કે તમે ચેનલમાં નવા હો તો ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરો અને વિડીયોને અંત સુધી જરૂર જુઓ. મિત્રો, કેટલીક વાર આપણે આપણા દુઃખમાં એટલા બીજી થઈ જઈએ છીએ કે બીજાનું દુઃખ આપણને દેખાતું જ નથી. આપણે એટલા માટે દુઃખી નથી હોતા કે આપણા જીવનમાં દુઃખ છે, પરંતુ આપણે એટલા માટે દુઃખી રહેતા હોઈએ છીએ કે આપણે આપણા દુઃખોને ખૂબ જ મોટા માની લીધા હોય છે. મિત્રો, એક વાત યાદ રાખજો કે એવો માણસ આ દુનિયામાં શોધવો મુશ્કેલ છે જે માણસે પોતાના જીવનમાં ક્યારેય દુઃખોનો સામનો કર્યો જ ના હોય. ક્યારેક તમે કોઈ પણ માણસના દુઃખોને જો ઊંડાઈથી જોશો તો તમને તમારા દુઃખ ખૂબ જ નાના લાગવા લાગશે. એક ગામમાં એક ટપાલી હતો. તે ઘરે ઘરે જઈને ટપાલ આપવાનું કામ કરતો હતો, ચિઠ્ઠીઓ આપવાનું કામ કરતો હતો. એકવાર એક છોકરીની ટપાલ આવી અને એ છોકરીનું ઘર ગામથી થોડું દૂર હતું. તો તે ટપાલી તે ચિઠ્ઠી લઈને તે છોકરીના ઘરે પહોંચ્યો. તેનું ઘર ગામથી થોડું દૂર હતું એટલે તે ચાલતા ચાલતા થાકી ગયો હતો અને તેને ગુસ્સો પણ આવી રહ્યો હતો કે આટલું દૂર ઘર છે અને મારે આટલે દૂર ચિઠ્ઠી આપવા આવવું પડ્યું. એમના ઘરે જઈને તેને જોરથી બૂમ પાડી અને કહ્યું કે તમારી ચિઠ્ઠી આવી છે, ચિઠ્ઠી લઈ જાઓ. તો અંદરથી એ છોકરીનો અવાજ આવ્યો અને કહ્યું કે ચિઠ્ઠી એ દરવાજાની નીચેથી નાખી દો, હું આવીને લઈ જઈશ. આ સાંભળી એને ફરીથી ગુસ્સો આવ્યો કે હું આટલે દૂર સુધી ચાલીને આપવા આવ્યો અને તે અંદરથી દરવાજા સુધી ચિઠ્ઠી લેવા નથી આવી શકતી. એક તો મારા પગમાં ચંપલ પણ નથી. ફરીથી તેણે કહ્યું કે આમાં સાઇન કરવી પડશે, તમારે જ આવવું પડશે.
એણે કહ્યું કે તમે દરવાજા ઉપર ઊભા રહો, હું આવું છું. ઘણી વાર સુધી રાહ જોયા પછી પણ તે ના આવી. પછી તેને દરવાજો ખખડાવ્યો. ઘણીવાર પછી દરવાજો ખુલ્યો અને જ્યારે દરવાજો ખુલ્યો ત્યારે એ દ્રશ્ય જોઈને એ ટપાલી હેરાન રહી ગયો. તેણે જોયું તો એ છોકરીને પગ જ ન હતા. તે હાથો વડે ઘસેડાતી દરવાજા સુધી આવી હતી અને એ છોકરીએ કહ્યું કે મને માફ કરજો, મારે આવવામાં થોડી વાર લાગી. એને આ જોઈને ખૂબ જ દુઃખ થયું. કેટલાક દિવસો પછી એ છોકરીની પાછી ચિઠ્ઠી આવી. આ વખતે ટપાલી તે છોકરીના ઘરે પહોંચ્યો અને તેણે બહારથી જ સાદ પાડ્યો અને કહ્યું કે તમારી ચિઠ્ઠી આવી છે અને તમારે બહાર આવવાની જરૂર નથી. હું ચિઠ્ઠી દરવાજાની નીચે નાખી દઉં છું અને તમે એ લઈ લેજો. પરંતુ તે છોકરીએ કહ્યું કે ના, ત્યાં રોકાવ તમે, હું ચિઠ્ઠી લેવા આવું છું. એ છોકરીએ દરવાજો ખોલ્યો અને તે ટપાલીને એક ગિફ્ટ આપી. એ છોકરીએ કહ્યું કે મેં આ તમારા માટે લીધી છે. ટપાલીએ કહ્યું કે એની જરૂરત નથી. છોકરીએ કહ્યું કે તમે તેને ખોલો તો ખરી. તો ટપાલી જ્યારે તે ગિફ્ટને ખોલે છે તો તેમાં ચંપલ હતા. એ બોલી કે તમારા પગમાં ચંપલ ન હતા ને તમે ચાલતા ચાલતા આવતા હશો એટલે થાકી જતા હશો, એટલા માટે મેં તમારા માટે ચંપલ લીધા છે. તમે આ ચંપલને પહેરીને હવે ફરો. આ છોકરીના દરિયાદિલ જોઈને અને આ છોકરીની હિંમત જોઈને તે ટપાલીના આંખમાં આંસુ આવી ગયા કે આજ સુધી હું ભગવાનને જ ફરિયાદ કરતો હતો કે મને જ આટલું દુઃખ કેમ આપ્યું, હું પોતાના પરિવારને પણ નથી પાળી શકતો અને આ છોકરી છે જે ચાલી પણ નથી શકતી, તેમ છતાં પણ તેમાં એટલી હિંમત છે, કેટલી તાકાત છે કે ખુદ તકલીફમાં હોવા છતાં પણ મારા દર્દને વહેંચી રહી છે.
એકવાર બીજાના દુઃખને વહેંચીને જુઓ મિત્રો, એકવાર બીજાના દુઃખને સમજીને જુઓ તો તમે પણ તમારું દુઃખ ભૂલી જશો. તમને એવું લાગશે કે મારી જિંદગીમાં તો કોઈ દુઃખ જ નથી, હું તો ખોટો પરેશાન છું. એક વાત હંમેશા યાદ રાખજો મિત્રો, કે હંમેશા જીવનમાં જો કોઈનું પણ સારું થતું હોય તો આપણાથી બનતી કોશિશ જરૂર કરવી જોઈએ મિત્રો. કેટલાક પાસે આવે છે તો કેટલાક દૂર જાય છે. ખૂબ જ ઓછા લોકો એવા હોય છે જે તમારાથી કોઈ પણ મતલબ વિના સંબંધો નિભાવે છે. જો તમારી પાસે કંઈ પણ ના હોય તો થોડી ધીરજ રાખો અને જો બધું જ હોય તો તેની કદર કરતા શીખો. જે લોકો તમને સમજી ના શકે એમની પાસે તમારું દુઃખ ક્યારેય ના બતાવો, કારણ કે એ લોકો તમારી કદર ક્યારેય નહીં કરી શકે. જરૂરી નથી કે સારી વાતો કરવાવાળા દરેક માણસ સારા જ હોય. આજકાલ કપટ કરવાવાળા પણ મીઠું જ બોલતા હોય છે. સમય સારો હોય કે ખરાબ, છેલ્લે પસાર થઈ જ જાય છે, પરંતુ વાતો અને લોકો હંમેશા યાદ રહી જાય છે. મુશ્કેલ સમયમાં જે અનુભવ શીખવા મળે છે એ દુનિયાનું કોઈ માણસ નથી શીખવાડી શકતું. ક્યાં સુધી બીજાને મનાવતા રહેશો? ક્યારેક પોતાને પણ પૂછી જુઓ કે તમારા હાલ કેવા છે. આજકાલ અજાણ રહેવું સારું છે, કારણ કે નજીક આવીને લોકો આજકાલ ઈજા પહોંચાડી દે છે. જિંદગીમાં ક્યારેય કોઈની જરૂરત ના બનશો મિત્રો, કારણ કે જરૂરત પૂરી થયા પછી તેની કદર ક્યારેય નથી થતી. વિશ્વાસ જો બીજા પર હોય તો એ કમજોરી બની જાય છે, પરંતુ વિશ્વાસ જો પોતાના ઉપર હોય તો એ તાકાત બની જાય છે. જે આપણે બીજાને આપીશું એ જ આપણી પાસે આવશે, પછી તે ભલે ઇજ્જત હોય કે પછી સન્માન હોય કે પછી દગો હોય.
જે સંબંધોમાં તમે પોતાની જાતને લૂંટાવી દો છો, એ સંબંધો આજ નહીં તો કાલે તમને જરૂર દગો આપે છે. રડવું એ માણસની સામે જે માણસ આપણા આંસુ પાછળનું દર્દ સમજી શકે. દુઆઓ એમનાથી લેવી જે દિલથી દુઆ આપી શકે, અને સંબંધ રાખો એમનાથી જે તમારા સંબંધની કિંમતને સમજી શકે. એ લોકો ક્યારે કોઈના નથી થતા જે દોસ્ત અને સંબંધોને કપડાની જેમ બદલે છે. સંબંધો તૂટવાનું કારણ એ પણ હોય છે કે લોકો હંમેશા તૂટવાનું પસંદ કરતા હોય છે, પરંતુ ચૂકવાનું પસંદ નથી કરતા. ક્રોધ અને આંધી બંને એક સમાન હોય છે. બંને શાંત થયા પછી જ ખબર પડે છે કે કેટલું નુકસાન થયું છે. સાચી વાતો વાંચવાની આદત હોય તો સાચી વાતો કરવાની આદત આપોઆપ પડી જાય છે. જ્યારે કોઈ વ્યક્તિને કોઈ પોતાનાથી દગો મળે છે, ત્યારે તે વ્યક્તિ બીજી વાર કોઈ પર ભરોસો કરતા હજાર વાર વિચારે છે. દરેક કોઈને સારા માનવા નહીં, ભૂલ ક્યારેય ના કરવી, કારણ કે જે માણસ બહારથી દેખાય છે એવા અંદરથી નથી પણ હોતા. જીવનમાં કઠિન પરિસ્થિતિ આવી જાય તો ઉદાસ ક્યારેય ના થવું મિત્રો, કારણ કે કઠિન રોલ હંમેશા સારા એક્ટરને જ મળતો હોય છે. ખુશીઓ તો બધાની પાસે છે, પરંતુ અહીં એકની ખુશી એ બીજા માટે પરેશાની બની ગઈ છે. હેસિયતનું ક્યારેય અભિમાન ના કરવું સાહેબ, કારણ કે ઉડાન જમીનથી ભરીને જમીન ઉપર જ ખતમ થાય છે. એ સંબંધો આપણને ખૂબ જ મોંઘા પડે છે જે સંબંધો માટે આપણે સસ્તા થઈ જઈએ છીએ.
તમાશો લોકો નહીં, પરંતુ આપણે જ બનાવીએ છીએ આપણી જિંદગીનો, બધાને આપણી કમજોરી બતાવીને. હવે તો સંબંધોને તોડવા માટે ભૂલોની પણ જરૂર નથી પડતી. જો સ્વાર્થ પૂરો થઈ જાય તો સંબંધ આપોઆપ તૂટી જાય છે. આ કળિયુગ છે સાહેબ. અહીં લોકો પોતાની પરેશાનીથી ઓછા અને બીજાની ખુશીથી વધારે દુઃખી થતા હોય છે. એક વાત હંમેશા યાદ રાખજો મિત્રો, કે પોતાની સફાઈ ત્યાં જ આપવી જોઈએ જ્યાં સમજવાવાળો એક ખુલ્લા દિલનો માણસ હોય. જે સંબંધોમાં તમે પોતાની કિંમત ખોઈ ચૂક્યા છો એ સંબંધોથી દૂર થઈ જવું જ બહેતર હોય છે. તમે તમારી જિંદગીમાં કોઈને એટલી જ જગ્યા આપો જેટલી જગ્યા તમને એ લોકો આપે છે. એક હદ સુધીનું દર્દ થયા પછી માણસ શાંત થઈ જાય છે. પછી તે ના કોઈથી ફરિયાદ કરે છે કે ના કોઈથી મતલબ રાખે છે. જ્યારે વિશ્વાસ જોડાય છે ત્યારે પરાયા પણ પોતાના બની જાય છે અને જ્યારે વિશ્વાસ તૂટે છે ત્યારે પોતાના પણ પરાયા બની જાય છે. અચ્છાઈ અને સચ્ચાઈ ભલે આખી દુનિયામાં શોધી લો, પરંતુ જો તે પોતાનામાં નથી તો બીજે ક્યાંય નહીં મળી શકે. જે વ્યક્તિ તકલીફને સાંભળવા પર સૌથી પહેલાં યાદ આવે છે ને, તે વ્યક્તિ જીવનમાં સૌથી વધારે મૂલ્યવાન હોય છે. ભાગ્ય પણ બદલાઈ જાય છે જો ઈરાદા મજબૂત હોય તો. બાકી આખું જીવન નીકળી જાય છે કિસ્મતને દોષ આપતા આપતા. ચિંતા કરવાથી આવનારી પરેશાની દૂર થાય કે ના થાય, પરંતુ હાલની શાંતિ જરૂર ખોવાઈ જાય છે.
મૌન સૌથી સારો શબ્દ છે એ માણસ માટે જે તમારા શબ્દોની કિંમતને નથી સમજી શકતા. જીવનમાં હંમેશા પોતાની જાતને મજબૂત બનાવો, કારણ કે બીજાના ભરોસે બેસી રહેવું એ તમને કમજોર કરી દેશે. લોકો હંમેશા એ માણસના ખોવાથી ડરતા હોય છે જે માણસ ક્યારેય તેમના હોતા જ નથી. સંબંધ દોસ્તીનો હોય કે પ્યારનો, એકબીજા પર ભરોસો હોવો ખૂબ જ જરૂરી છે. આંખ બંધ કરવાથી મુશ્કેલીઓ નથી ટળતી અને મુશ્કેલીઓ આવ્યા વિના આંખ પણ નથી ઉઘડતી. જ્યારે સંબંધો જરૂરતના હોય ત્યારે યાદ પણ જરૂરતના સમયે જ આવતી હોય છે. કોઈએ પોતાના બનાવીને સમય પસાર કર્યો તો કોઈકે સમય પસાર કરવા માટે પોતાના બનાવી લીધા. કોઈની મજબૂરીઓનો મજાક ના ઉડાવો દોસ્તો, કારણ કે જિંદગી મોકો પણ આપે છે અને દગો પણ આપે છે. જે આનંદ પોતાની એક નાનકડી પહેચાન બનાવવામાં છે એ બીજા કોઈ મોટાની પરછાઈ બનવામાં નથી હોતો. મિત્રો, આ વિડીયો પસંદ આવ્યો હોય તો આ ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરો. વિડીયો જોવા માટે આભાર.